ગરમીમાં ઠંડકનો અહેસાસ કરાવતી એકમાત્ર જગ્યા એટલે કે ભાઈ વોટર પાર્ક, અને તેમાં પણ ગુજરાતનો સૌથી મોટામાં મોટો વોટરપાર્ક એટલે કે વોટર વિલે વોટરપાર્ક, કે જે લોકેટેડ છે આપણા હિંમતનગરમાં. 50 કરતાં પણ વધારે ઇન્ટરનેશનલ રાઇડ ધરાવતા આ વોટર પાર્કમાં નાના બાળકો માટે ઇન્ડિયાનો સૌથી મોટામાં મોટો કિડ્સ ઝોન આવેલ છે. ઘણા બધા સેલ્ફી પોઈન્ટ, વિશાળ વેવ પુલ, ક્રેઝી લેઝી રિવરની સાથે ફૂલ સેફ્ટી સાથે 50+ વોટર રાઇડ્સની મજા પણ અહીંયા તમને મળી જવાની છે. અને ખાસ 8 જૂન સુધી ઓફર અવેલેબલ છે કે જેમાં બપોરનું લંચ પણ ઇન્ક્લુડ થઈ જવાનું છે. તો આ વોટર પાર્કની ટિકિટની કિંમત કેટલી છે, ટાઈમિંગ શું હોય છે, ક્યાં આવેલ છે અને રાઇડ કેવી છે, તે તમામ માહિતી જાણીશું આજના વિડીયોમાં.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે ભાઈ ગુજરાતના સૌથી મોટામાં મોટા વોટર પાર્કમાં. જોઈ શકો છો કે ભાઈ વિશાળ ડિઝનીલેન્ડ જેવો તમને અહીંયા ભાઈ ગેટ જોવા મળી જવાનો છે. બહાર જ આ પ્રમાણેનો ગેટ છે, તો વિચારો ભાઈ અંદર કેટલી મજા પડી જવાની છે. તો ફાઇનલી મિત્રો, આપણે ભાઈ પહોંચી ગયા છે પાર્કિંગ એરિયામાં. જોઈ શકો છો તમને વિશાળ પાર્કિંગ એરિયા અહીંયા તમને જોવા મળી જવાનું છે. ઘણી બધી જે ગાડીઓ છે અહીંયા, બહુ સરસ મજાનું ભાઈ આખું પાર્કિંગનું તમને મેનેજમેન્ટ અહીંયા જોવા મળે છે. આપણી ગાડી સરસ પાર્ક થઈ ગઈ છે. હવે તમને રેટની વાત કરી દઈએ. હવે જો તમે ટુ વ્હીલરના માધ્યમથી તમે આવ્યા હોય તો ભાઈ એનો ચાર્જિસ રહેવાનો છે 20 રૂપિયા. જો તમે ભાઈ મસ્ત મજાની તમારી ફોર વ્હીલર ગાડી તમે લઈને આવ્યા હોય, અહીંયા તમે પાર્કિંગ કરી શકો છો, જેના 50 રૂપિયા રહેવાના છે. અને જો તમે ગુજરાતમાં કોઈ પણ ખૂણેથી તમે આવી રહ્યા હોય, બસના માધ્યમથી તમારું આખું વિશાળ મોટું ભાઈ ગ્રુપ લઈને આવ્યા હોય, બસ લઈને આવ્યા હોય, તો એની ટિકિટ રેટ રહેવાની છે ભાઈ 100 રૂપિયા. પાર્કિંગ વિશાળ છે એટલે તમારે કોઈ પણ જાતની તમારે ચિંતા કરવાની જરૂર નથી. હવે જતા રહીએ આપણે સીધા ટિકિટ કાઉન્ટર પર. ટિકિટનો કેટલો રેટ હોય છે એ હવે વિડીયોમાં જોઈ લઈએ. આવી જાઓ. તો ફાઇનલી આપણે ભાઈ પહોંચી ગયા છે ટિકિટ કાઉન્ટર પર. સરને મળી લઈએ. કેમ છો સર, મજામાં?
હા, મજામાં છે.
હવે આજે બુધવારના દિવસે હું આવ્યો છું, તો ભાઈ હવે રેટ કેટલો રહેવાનો છે ટિકિટનો?
આજે સર રેટ રહેશે 849.
849, 849 રૂપિયા.
હા, 849.
હવે માની લો કે વીકેન્ડમાં આવીએ, હવે શનિવારે આવવું હોય, રવિવારે આવવું હોય તો રેટ ચેન્જ હોય છે કે કેમનું રહે?
હા, સન્ડે આપણે રેટ ચેન્જ હોય છે, 999 હોય છે.
સન્ડે 999, 999 રૂપિયા રહેવાના છે, બરોબર.
હા, 999.
તો તમે ભાઈ સરસ મજાનું અહીંયા તમને આખું ભાઈ ટિકિટ કાઉન્ટર તમને જોવા મળે છે. વિશાળ ટિકિટ કાઉન્ટર છે. ભીડ હોય તો એ તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, તમે બિંદાસ અહીંયા ટિકિટ લઈ શકો છો. અને અહીંયા તમને ભાઈ અહીંયા ફોટો તમને દેખાતો હશે, જેના ઉપર લખેલા છે 849 અને 990.
આ સિવાય સર આપણે એક્સ્ટ્રા એક્ટિવિટી હોય છે, જે 130ની હોય છે.
ઓકે, 130, 130 રૂપિયા.
હા, હોરર હાઉસ. હા, એમાં હોરર હાઉસ આવે.
એટલે એમાં શું મળવાનું છે? હોરર હાઉસ,
હા, એક અંદરથી અલગથી એક્ટિવિટી બનાવી છે. તમારે રાઈડોના સિવાય જો બીજું કોઈ એક્ટિવિટી કરવી હોય તો રાઈડના વચ્ચે જ બનાવી છે આપણે અલગથી હોરર હાઉસ, તો એમાં તમે જઈ શકો.
ઓકે, બરોબર, ઓકે, બરોબર છે. એટલે વોટર પાર્કની સાથે સાથે હોરર હાઉસની મજા પણ તમે અહીંયા માણી શકો છો.
હા, હોરર હાઉસ માડી.
એની ટિકિટ અંદર નહીં મળે, અહીંયાથી જ લેવી પડશે.
હા, અહીંયાથી લેવી પડશે.
ઓકે, તો ભાઈ તમને વોટર પાર્કની ટિકિટની સાથે સાથે હોરર હાઉસની ટિકિટ પણ અહીંયાથી મળી જશે. જે સરે કીધું 130 રૂપિયા તમને ટિકિટનો રેટ રહેવાનો છે, એ પણ તમારે અહીંયાથી કલેક્ટ કરવી.
તો ફાઇનલી ભાઈ આપણી જે ટિકિટ છે આપણે પરચેસ અહીંયાથી કરી લીધી છે, લઈ લીધી છે. હવે તમને મિત્રો અહીંયાની જે ખાસ વસ્તુ છે થોડી ઇન્ફોર્મેશન તમને આપવા માંગીશ. તો ભાઈ અહીંયા તમે ટિકિટ કાઉન્ટર પર ટિકિટ લેવા આવ્યા હોય, તમારું આખું મોટું ગ્રુપ હોય, એક મેમ્બર તમારું અહીંયા ટિકિટ લેવા જશે ને તો બધું જે ગ્રુપ છે એ સરસ મજાનું ભાઈ અહીંયા તમે બેસી શકે છે. એના માટે ભાઈ ગરમીને ધ્યાનમાં રાખીને આ પ્રમાણેનું તમને મંડપ ડેકોરેશન જોવા મળશે. ત્યાં બાકડા પણ છે, એટલે કે તમારા સાથે કોઈ પણ ઉંમરવાળા દાદા દાદી મમ્મી પપ્પા આવ્યા હોય તો અહીંયા તમે બેસી શકે છે જ્યાં સુધી આપણે ટિકિટ એક ભાઈ જે લેતા હોય ત્યાં સુધી. અને એની એક્ઝેક્ટ બાજુમાં આજે અહીંયા વિશાળ ટિકિટ કાઉન્ટર જોવા મળે છે. એની એક્ઝેક્ટ બાજુમાં જો તમારા ભાઈ વોશરૂમમાં જવું હોય તો લેડીઝ અને જેન્ટ્સનો વોશરૂમ પણ અવેલેબલ છે. અને ગરમીને ભાઈ ધ્યાનમાં રાખીને સરસ મજાની ભાઈ ઠંડા પાણીને પીવા માટેની અહીંયા પરબ પણ જોવા મળી જવાની છે. તો અહીંયાથી તમે પાણી બાણી બિંદાસ રીતે પી શકો છો. હવે બીજી એક અગત્યની વાત કરું કે જો બહારના કોઈ પણ તમે ફાસ્ટફૂડ છે, પડીકા છે તમે લાવી શકો છો, પણ અહીંયા સુધી, હા અહીંયા સુધી તમે લાવી શકો છો, અહીંયા બેસીને તમે ખાઈ શકો છો, અંદર લઈ જવું એલાઉડ નથી. આટલી બાબતનું તમારે ખાસ મિત્રો ધ્યાન રાખવાનું છે. તો ચલો મિત્રો હવે જતા રહીએ આપણે. તો હવે આપણે સીધા જઈએ છીએ ભાઈ એન્ટ્રી તરફ અને અંદરની રાઈડ છે એ વિડીયોમાં તમને બતાવી દઈએ. આવી જાઓ. તો આપણી સાથે મેડમ જોડાઈ ગયા છે. કેમ છો મેડમ, મજામાં? નમસ્કાર.
નમસ્તે સર.
ઓકે, તો હવે કોઈ પણ અહીંયા એન્ટ્રી લઈ લે છે તો ત્યારબાદની પ્રોસિજર હોય એ આપણે જણાવી દો.
હવે એન્ટ્રી લીધા પછી લોકર અને કોસ્ચ્યુમ અગર જોતું હોય તો એના માટે કેશ કાઉન્ટરે જવું પડે છે.
ઓકે, બરોબર છે. તો જોઈ શકો છો તમે કે અહીંયા ભાઈ તમને આ પ્રમાણેનું કેશ કાઉન્ટર જોવા મળી જવાનું છે.
પછી
હવે રેટને કેમનો રહેવાનો છે મેડમ?
કોસ્ચ્યુમના 200 છે અને 100 ડિપોઝિટ છે અને લોકરના 200 છે અને 50 ડિપોઝિટ છે અને 50 બેન્ડના છે, જે લોકર ઓપન અને ક્લોઝ કરવા માટે આવે છે.
ઓકે, 50 ડિપોઝિટ છે,
એમાં તમે એડિશનલ રિચાર્જ કરાવી શકો છો.
બરોબર છે.
ફૂડ અત્યારે ઇન્ક્લુડેડ છે, ઓફર ચાલુ છે એટલે.
ઓકે, એટલે ક્યાં સુધી ઓફર રહેવાની છે આપણી?
આ આખો મહિનો તો રહેવાની જ છે.
ઓકે,
હવે એના સિવાય ફૂડના, લંચના સિવાય તમારે બીજું કંઈ, મતલબ આઈસ્ક્રીમ કે કોલ્ડ ડ્રિંક્સ ખાવું હોય તો એના માટે અલગ તમારે રિચાર્જ કરાવવું પડે છે.
એના માટે અલગથી અહીં રિચાર્જ અહીંયાથી જ કરાવવું પડશે, બરોબર છે.
હા, અહીંયાથી જ કરાવવું પડે.
હવે માની લો કે કોઈ વોટર પાર્કમાં એન્જોય કરી રહ્યા છે અને ભાઈ રિચાર્જ આપણું પતી ગયું, તો રિચાર્જ કરાવવા અહીંયા જવું પડશે કે અલગથી?
હમ હમ ના, વચમાં રેસ્ટોરન્ટે અને ફાસ્ટ ફૂડ અંદર છે તો ત્યાં બી રિચાર્જ કરી આવો.
ઓકે, ત્યાંથી રિચાર્જ કરાવી શકો છો.
હા.
તો જોઈ શકો છો તમને આ પ્રમાણેનો કેશ કાઉન્ટર અહીંયા તમને જોવા મળશે. તો આપણે જતા રહીએ આપણે કેશ કાઉન્ટર પર અને ત્યાંની જે પ્રોસિજર છે આપણે બતાવી દઈએ. આવી જાઓ. તો ફાઇનલી મિત્રો આપણે જે કોસ્ટ્યુમ છે અહીંયાથી લઈ લીધા છે. જસ્ટ અહીંયાથી મિત્રો એન્ટ્રી લીધી હતી, એની એક્ઝેક્ટ બાજુમાં આપણને ભાઈ જોવા મળશે બેન્ડ, જ્યાંથી બેન્ડને બધું મળી ગયું છે. બેન્ડ અને જે રિચાર્જ તમારે જે કરાવવું હોય તે ત્યાં તમને કાઉન્ટર મળી જશે. એની એક્ઝેક્ટ બાજુમાં તમને કોસ્ટ્યુમનું ડિપાર્ટમેન્ટ જોવા મળશે અને કોસ્ટ્યુમની એક્ઝેક્ટ બાજુમાં ભાઈ આપણને અહીંયા લોકર ફેસિલિટી અને ચેન્જિંગ રૂમની ફેસિલિટી જોવા મળવાની છે કે જેમાં મેલ અને ફિમેલ બંનેનું અહીંયા સેપરેટ મળવાનું છે. તો અંદર લોકરની ફેસિલિટી કેવી છે, ચેન્જિંગ રૂમ એ તમને બતાવી દઈએ. આવી જાઓ.
તો મિત્રો, આ વોટર પાર્કમાં તમને કોઈ પણ જાતની ઈજા થાય તો તેના માટે સરસ મજાનો ફર્સ્ટ એડ કિટ રૂમ પણ તમને અહીંયા બનાવવામાં આવ્યો છે, એટલે કે ત્યાં તમને તમામ પ્રકારની સારવાર મળી જવાની છે. તેની એક્ઝેક્ટ બાજુમાં આપણને જોવા મળી જવાનો છે ભાઈ ફીડિંગ રૂમ, એટલે કે તમારા સાથે એકદમ નાનું બાળક હોય તેને ભાઈ ઘોડિયાનો ઓપ્શન પણ મળી જશે અને સાથે સાથે તમારે ફીડિંગ કરાવવું હોય તો સરસ મજાનો એસી રૂમનો ઓપ્શન મળશે. આ સાથે તમારા કોઈ વડીલ વ્યક્તિ જેમ કે મમ્મી પપ્પા, દાદા દાદીને લઈને આવ્યા હોય, તેમને ભાઈ બપોરના સમયમાં રેસ્ટ કરવો હોય તો આ રૂમમાં રેસ્ટ પણ કરી શકે છે. અને તેની એક્ઝેક્ટ બાજુમાં ભાઈ પ્રેયર રૂમ મળી જવાનો છે, એટલે કે તમારે ભાઈ કોઈ પણ જાતની પ્રાર્થના કે પ્રેયર કરવી હોય તો એ પણ રૂમ અહીંયા ઓપ્શન મળી જવાનો છે. તમારા સાથે કોઈ પણ નાનું બાળક આવ્યું હોય તેના માટે સરસ મજાની ભાઈ તમને ટ્યુબ છે, આ પ્રમાણેની કેપ છે. ભાઈ તમારો ફોન વોટરપ્રૂફ ના હોય તો એનું કવર પણ તમને અહીંયા મળી જશે. તો એનો રેટ કેટલો છે આપણે જાણી લઈએ. તો આપણે વોટરપ્રૂફ આપણે ફોન ના હોય ને આ પ્રમાણેનું કવર જે લાગ્યું છે લેવું હોય તો કેટલા રૂપિયાનું મળશે?
100 રૂપિયા.
100 રૂપિયાનું મળશે, બરોબર છે. પછી આવી કેપ જોઈતી હોય તો એ કેટલા મળશે?
200.
200 રૂપિયા. અને નાના બાળકો માટેના આ જે છે ટ્યુબ ને કેટલાનું મળશે?
એ 300, 300.
300. એટલે બધાના અલગ અલગ ભાવ હશે કે ફિક્સ?
हाँ, सबकी प्राइस अलग।
બરોબર છે. એટલે તમારે અહીંયા બધી જ વસ્તુ તમને એન્ટ્રી થતાની સાથે સાથે તમારે આ બધું કોઈ પણ એસેસરીઝ તમારે લેવી હોય ને તો અહીંયાથી મળી જશે. તો આપણે એક ફોનનું કવર આપી દેજો. તો ફાઇનલી ભાઈ આપણું કવર છે આપણે અહીંયાથી લઈ લીધું છે. એક બાબતનું તમારે ખાસ મિત્રો ધ્યાન રાખવાનું છે, તો આ પ્રમાણે જે બેન્ડ તમને સ્ટાર્ટિંગમાં મળશે, અહીંયા કેશ is not acceptable, એટલે કે કોઈ પણ જાતનું કેશ પેમેન્ટ છે થશે નહીં. તમે જે પણ તમારા સાથે જે પણ બેન્ડ હોય ને એમાં જે તમે રિચાર્જ કરાવ્યું હશે, જે પણ વસ્તુ તમારે પરચેસ કરવી હોય ને તો એમાંથી બેલેન્સ કટ થઈ જશે. તો ફાઇનલી મિત્રો મોબાઈલ કવરથી માંડીને જે તમારે ટ્યુબ વ્યુબ લેવું હોય તમને આ શોપમાં તમને મળી જવાનું છે. અને એની એક્ઝેક્ટ બાજુમાં ભાઈ આપણને જોવા મળી જવાનો છે કિડ્સ ઝોન, એટલે કે તમારા બાળકો તમને જોડે આવ્યા હોય ને તો ભાઈ ખૂબ જ મજા પડી જવાની છે. તો અંદર કિડ્સ ઝોન કેવો છે, કેવી રાઈડો છે એ તમને હવે બતાવી દે વિડીયોમાં, આવી જાઓ અંદર. તો ફાઇનલી મિત્રો આપણે કિડ્સ ઝોનમાં એન્ટર થઈ ગયા છે. તો મારી પાછળ તમે જોઈ શકો છો કે ભાઈ વિશાળ તમને અહીંયા કિડ્સ ઝોન જોવા મળી જવાનો છે, કે તમારા સાથે જે પણ સ્પેશિયલી નાના બાળકો આવ્યા હોય ને એને તો ભાઈ ખૂબ જ મજા પડી જવાની છે. આટલી ગરમીમાં ભાઈ ઠંડકનો અહેસાસ, અને એવામાં પણ તમને અલગ અલગ આ પ્રમાણેના તમે જોઈ શકો છો કે તમને ફોટોગ્રાફી માટેના અલગ અલગ સ્પોટ તમને જોવા મળી જવાના છે. તો પાછળની બાજુ જોઈ શકો છો કે જે નાના બાળકો છે સરસ મજાનું એન્જોય કરી રહ્યા છે. ફુવારાવાળું અહીંયા જોવા મળે છે. ત્યારબાદ થોડા આગળ આવશો તો અહીંયા આ પ્રમાણેનું ભાઈ હાથીવાળું એક સ્ટ્રક્ચર રાખવામાં આવ્યું છે કે જેમાંથી ભાઈ નાનું બાળક હોય એક બાજુથી ચડે અને બીજી બાજુથી અહીંયાથી ઉતરશે અને સરસ મજાના ભાઈ પાણીના આવા ફુવારા અહીંયા જોવા મળી જવાના છે. આવા તમને એક બે નહીં, તમને આવા ઘણા બધા તમને સેલ્ફી પોઈન્ટ જોવા મળશે. એટલે કે તમારા બાળકની સાથે સાથે જો તમે પણ ફોટોગ્રાફીના શોખીન હોય ને, તો આ કિડ્સ ઝોનમાં બાળકની સાથે સાથે મોટા લોકોને પણ ભાઈ ખૂબ મજા પડી જવાની છે. તો જોઈ શકો છો કે આખું ઘણા બધા લોકો અલગ અલગ જગ્યા પરથી આવે છે, એન્જોય કરી રહ્યા છે. પાછળની બાજુ તમને જોવા મળે છે એ છે વિશાળ જે રાઈડ છે, ત્યાં પણ આપણે આગળ જઈશું. એ પહેલા તમને આ ડિપાર્ટમેન્ટ બતાવી દઈએ. જોઈ શકો છો તમે આ પ્રમાણેનો. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો કે ઘણી બધી રાઈડ અહીંયા મોટી મોટી જોવા મળવાની છે. એટલે કે તમારા બાળકની સાથે સાથે ભાઈ તમારે પણ રાઈડમાં એન્જોય કરવી હોય ને, તો તમે મજા બિંદાસ રીતે કરી શકો છો. ઘણી બધી રાઈડના તમને ઓપ્શન છે. અને માની લો કે તમારે કોઈ રાઈડમાં જવું નથી, તો તમને અહીંયા એ રાઈડ જે છે, કિડ્સ ઝોનમાં જે રાઈડ છે એની એક્ઝેક્ટ સામે તમને સરસ મજાના આ પ્રમાણે તમને બાકડા, જે બેન્ચીસ કહેવાય, એ તમને અહીંયા જોવા મળી જવાની છે. અહીંયા તમારે નિરાતે ભાઈ કોઈ રાઈડમાં તમારે બેસવું નથી, ખાલી જોવી જ છે, તો નિરાતે તમે અહીંયાથી બેસીને ભાઈ એન્જોય કરી શકો છો. તો સરસ મજાનો ભાઈ આપણે કિડ્સ ઝોન જોઈ લીધો. બાળકોને તો ભાઈ સ્પેશિયલી ખૂબ જ મજા આવી જવાની છે. હવે મોટાની વારી આવી ગઈ છે, ચિંતા કરવાની તમારે કોઈ પણ જરૂર નથી. વિશાળ ગેટ અહીંયા જોવા મળશે અને આવા ઘણા બધી જગ્યાએ તમને સેલ્ફી પોઈન્ટ જોવા મળી જશે. આ જગ્યાની હવે વોટર વિલેની વાત કરીએ ને, તો આપણા પાંચ અલગ અલગ ટાવરમાં તમને એક્ટિવિટી જોવા મળશે. ટાવર 1 મારી બેક સાઈડ ઉપર તમે જોઈ શકો છો. તમે જેવા તમે એન્ટર થશો ને, તો પહેલા નંબરનું ટાવર આવી જશે કે જ્યાં તમને ભાઈ ભૂંગળાની મજા કરાવી દઉં. અરે હા ભાઈ હા, ભૂંગળા એટલે ભાઈ બટેકા ભૂંગળા ના સમજતા તમે. આ ભૂંગળા જેવા શેપની ભાઈ, ફનેલ જેવા શેપની અહીંયા રાઈડ જોવા મળવાની છે. મને અહીંયાથી તો ભાઈ બહુ જોરદાર આમ દેખાઈ રહી છે, બીક લાગી જાય એવી, પણ કેવો એક્સપિરિયન્સ રહેશે ને એ તમને બતાવી દઈએ. અને એની એક્ઝેક્ટ પાછળની બાજુ ભાઈ પાયથન જેવું, એટલે જે રીતે ભાઈ અજગર જે ચાલતો હોય ને એ પ્રમાણેની એક રાઈડ છે. તો ભાઈ આપણે પહેલા ટાવરમાં આ બંને રાઈડનો એક્સપિરિયન્સ કરી દઈએ કેવો રહેવાનો છે. તો ચલો આવી જાઓ.
તો ફાઇનલી મિત્રો, અત્યારે પહોંચી ગયા છે આપણે ટાવર 2 પર, મિડ થ્રિલ ફેમિલી રાઇડ્સ, એટલે કે તમારા સાથે ફેમિલીના લેડીઝ, જેન્ટ્સ દરેકને ભાઈ મજા કરાવી દેતું હોય ને એવી તમને બે રાઈડ અહીંયા તમને જોવા મળી જવાની છે. તો એની પર ભરપૂર મજા તમે કરી શકો છો. આ એની ટાવર 2ની એક્ઝેક્ટ બાજુમાં ભાઈ આપણે રેન ડાન્સ. જ્યાં મિત્રો, અત્યારે પુષ્કળ 45-45 ડિગ્રી સુધી ભાઈ ગરમી પડી રહી છે અને આ ગરમીમાં ભાઈ ઠંડકનો અહેસાસ તમને કરાવે એવો સરસ મજાનો તમને એરિયા જોવા મળી જવાનો છે કે જ્યાં તમે ભાઈ નાનાથી લઈને મોટા બધા લોકો ભાઈ રેન ડાન્સનું તમને મજા, તમને રેન ડાન્સની મજા ભાઈ તમને ખાસ કરીને આટલી ભયંકર ગરમીમાં, ઉનાળામાં ભાઈ રેન ડાન્સની તમને મજા મળી જવાની છે. રેન ડાન્સની એક્ઝેક્ટ બાજુમાં તમને આ પ્રમાણેનો ભાઈ સેલ્ફી ગાર્ડન જોવા મળી જશે. મારી પાછળની બાજુ જોઈ શકો છો, અહીંયા પણ એક એવું ગાર્ડન છે. એટલે મેં તમને વિડીયોની સ્ટાર્ટિંગમાં પણ કીધું હતું કે જો તમે ભાઈ ફોટોગ્રાફીના શોખીન હોય ને તો તમને ભાઈ ખૂબ જ મજા પડી જવાની છે. એક નહીં, પાછા એક જેવા તમને બે ગાર્ડન જોવા મળશે. એક અહીંયા પણ ગાર્ડન છે અને આ ટાવર જે 2 છે, ટાવર 2ની એક્ઝેક્ટ સામેની બાજુ તમને વિશાળ એવું સેલ્ફી ગાર્ડન તમને જોવા મળવાનું છે કે ત્યાં તમે મજા કરી શકો છો. અને ટાવર 2ની એક્ઝેક્ટ બાજુમાં તમને ઘણી બધી જગ્યાએ તમને આ પ્રમાણેના સિટિંગ માટેના, બેસવા માટેના તમને બાકડા, જે બેન્ચીસ કહેવાય, એ તમને મળી જવાની છે. એટલે કે કોઈ રાઈડમાં તમારે જવું નથી, તમારા સાથે કોઈ ઉંમરવાળા વ્યક્તિ હોય, દાદા દાદીને, એમને કોઈ રાઈડની મજા ના કરવી હોય, વોટર પાર્કમાં ભાઈ બિંદાસ ભાઈ ઠંડકમાં તમારે બેસવું હોય તો આ પ્રમાણે તમારે બેસવા માટેની સરસ મજાની ભાઈ અહીંયા તમને ઠંડકવાળી જગ્યા પણ તમને મળી જવાની છે.
तो भैया, आपको कैसा रहा राइड में, मजा आया कि नहीं आया?
बहुत बढ़िया लगा सर।
तो क्या बोलना चाहोगे, कोई आएगा? क्योंकि ये डरावना जैसा लग रहा है भाई, इतनी हाइट पे से आ रहे हो।
ज्यादा तो कुछ है नहीं खास इतना, लेकिन जो फर्स्ट बार आएगा उनको थोड़ा सा डर लगेगा, लेकिन एक बार करेंगे तो ज्यादा डर नहीं लगेगा।
अच्छा, नहीं, क्या बोलना चाहोगे आप, करनी चाहिए कि नहीं करनी चाहिए?
करनी चाहिए, बहुत बढ़िया है, वाटर विला मस्त है। आप आओ, फैमिली के साथ आओ, एक्सपीरियंस लो, मजा आएगा।
एक्सपीरियंस लेना चाहिए। लेना चाहिए फैमिली के साथ।
हर राइड करो, बहुत बढ़िया राइड है।
એટલે અને ખાસ કરીને આ બે રાઈડ જે તમને બેક સાઈડ પર તમને મિત્રો જોવા મળે છે, ઘણા લોકો ભાઈ બિયાતા હોય છે, પણ ડરવાની કોઈ પણ જાતની જરૂર નથી. બધી સેફટી સાથે અહીંયા બધી રાઈડ કરવામાં આવે છે. અને ખાસ કરીને આ જે બે રાઈડ છે ને એ તો તમે અચૂકથી કરજો. તો મિત્રો, અત્યારે ફાઇનલી ભાઈ ફરતા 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 આપણે છેલ્લા ટાવર ઉપર આવી ગયા છે. તો જોઈ શકો છો પાછળ કંઈ ગોળ ગોળ જલેબી જેવા આકારનું ભાઈ મોટું કંઈક અહીંયા રાઈડ દેખાઈ રહી છે. તો બે રાઈડો અહીંયા છે, તો આપણે એ રાઈડ કરી લઈએ. એ પહેલાં થોડીક તમને માહિતી આપી દઉં તો પાંચમા નંબરનું જે ટાવર છે એની એક્ઝેક્ટ બાજુમાં ભાઈ વિશાળ ગાર્ડન આપણને જોવા મળશે કે નાનું મોટું કોઈ પણ તમારા મેરેજ હોય, બર્થડે ફંક્શન, કંઈ પણ ફંક્શન તમારે કરવું હોય એ તમે અહીંયા કરી શકો છો. એના માટે નીચે તમને કોન્ટેક્ટ નંબર દેખાતો હશે, તો એના માટે પણ તમે અચૂકથી કોન્ટેક્ટ કરી શકો છો.
આ ઉપરાંત મિત્રો, જો 12, 12:30નો સમય થયો હોય તો આપણા બધા મિત્રોને ભાઈ એકદમ કકડીને જબરજસ્ત ભૂખ લાગે તો તમારે ચિંતા કરવાની કોઈ પણ જરૂર નથી. ટાવર નંબર 5ની બાજુમાં આ જે ગાર્ડન છે ત્યાં તમને એરો દેખાઈ જશે ભાઈ, રેસ્ટોરન્ટ this way, એટલે કે આ બાજુ સીધા સીધા તમે ચાલતા ચાલતા આવશો ને તો ભાઈ રેસ્ટોરન્ટ આવી જશે. અહીંયા બે રેસ્ટોરન્ટ અવેલેબલ છે કે જ્યાં તમે મસ્ત મજાનું ભાઈ અહીંયા તમે જમી શકો છો. અને આ સિવાય જો તમારે ભાઈ ઠંડુ પીવું હોય, આઈસ્ક્રીમ ખાવી હોય તો એના માટે તમને ફાસ્ટફૂડનો સ્ટોર અલગથી જોવા મળશે. એટલે કે તમારે નાસ્તો કરવો હોય તો એ પણ ઓપ્શન છે અને રેસ્ટોરન્ટમાં તમારે જમવું હોય ને એ તમને અહીંયા મળી જવાનું છે.
બપોરના લંચમાં અહીંયા તમને સરસ મજાની થાળી આપવામાં આવશે કે જેની અંદર બે શાક, દાળ, ભાત, રોટલી અને ઉનાળાની કાળઝાળ ગરમીને ધ્યાનમાં રાખીને મીઠો મધ જેવો સરસ મજાનો ભાઈ કેરીનો રસ અહીંયા આપવામાં આવે છે. ઓવરઓલ જમવાનો ટેસ્ટ ખૂબ જ સારો હતો. આ સાથે સાથે જો તમારે અહીંયા કંઈક અલગ ટ્રાય કરવું હોય, મતલબ કે ચાઇનીઝ ખાવું હોય, તમારે પાઉંભાજી ખાવું હોય તો એનો પણ તમને અહીંયા ઓપ્શન મળી જવાનો છે, પરંતુ એ ચાર્જેબલ રહેવાનું છે. વોટર પાર્કની સાથે સાથે જો તમારે હોરર હાઉસની મજા માણવી હોય એ ઓપ્શન પણ અહીંયા તમને મળી જવાનો છે. જેની ટિકિટની વાત કરીએ તો 130 રૂપિયા ટિકિટ રહેવાનું છે. અંદરનો વિડીયોગ્રાફી શૂટ કરવું એલાઉડ નથી, એટલે કે હોરર હાઉસની અંદર શું છે એ તમને હું બતાવી નહીં શકું. બાકી ઓવરઓલ એક્સપિરિયન્સ સારો છે, એક વખત એક્સપિરિયન્સ કરવા જેવો છે.
ચિરાગભાઈ, ફરી ફરીને થાકી ગયા કે શું?
અરે ના ભાઈ ના, આ તો ખાલી 10 મિનિટ માટે રિફ્રેશમેન્ટ માટે બ્રેક લીધો હતો. સરસ મજાનો ભાઈ આરામ થઈ ગયો છે અને અત્યારે જોઈ શકો છો 1:15નો ટાઈમ થઈ ગયો છે અને આપણે ભાઈ આવી ગયા છે વેવ પુલવાળા એરિયામાં. ત્રણ અલગ અલગ ટાઈમિંગ હોય છે. અત્યારે 1:15 વાગ્યાનો ટાઈમ છે તો ભાઈ સરસ મજાનો વિશાળ સમુદ્રમાં જે પ્રમાણે લહેરો થતી હોય છે એની મજા તમને આ વોટર પાર્કમાં ભાઈ મળી જવાની છે. તો ભાઈ જોઈ શકો છો કે આખા વોટર પાર્કમાંથી બધા જ લોકો ભાઈ અત્યારે 1:15ના સમયે ભાઈ અહીંયા આવી ગયા છે. હવે થોડી જ સમયમાં ગણતરીના સેકન્ડોમાં જ ભાઈ આપણો આ વેવ પુલ ચાલુ થઈ જશે. તો ચાલો ભાઈ આપણે મજા કરી લઈએ પહેલાં.
આખા વોટર પાર્કમાં તમે જો ફરી ફરીને થાકી ગયા હોય, કંટાળી ગયા હોય તો છેલ્લે તમને ભાઈ મળી જવાનું છે અહીંયા ઓપ્શન ક્રેઝી લેઝી રિવરનો, કે જ્યાં તમારો થાક ક્યાં જતો રહેશે ને તમને ખબર પણ નહીં પડે. સરસ મજાની ભાઈ ટ્યુબમાં બેસીને આખી રાઈડ 15થી 20 મિનિટની રહેવાની છે. એક બાજુ સમુદ્રની મસ્ત મજાની ભાઈ લહેરો આવતી હોય, ઉપરથી ઠંડા ઠંડા પાણીનો છંટકાવ થતો હોય અને એને મસ્ત ભાઈ આગળ આપણી રાઈડ ધીરે ધીરે જતી હોય તો કેટલી મોજ પડી જાય. આખો થાક તમારો છે ને આખા વોટર પાર્કનો એ આ રાઈડ કરીને તમારો દૂર થઈ જવાનો છે. તો છેલ્લે આ રાઈડમાં ભલે ઘણી બધી ભીડ હોતી હોય છે, પરંતુ આ રાઈડ તો તમે ચૂકતા નહીં.
ફૂલ મજા ભાઈ, ફૂલ મજા.
I hope કે મિત્રો, વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે અને તમારા માટે ભાઈ ઘણો ઇન્ફોર્મેટિવ રહ્યો હશે. બીજા આવા વિડીયો જોવા માટે જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. નવા વિડીયોમાં નવી જગ્યા અને નવી માહિતી સાથે મળીએ છીએ. ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.